નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. પેટ્રોલ ભરાવવા બાબતે ઝઘડો થતા ટોળા વચ્ચે અથડામણ થઈ હોવાની ઘટના પાદરા ખાતેથી સામે આવી છે. વડોદરાના પાદરામાં પેટ્રોલ ભરાવવા બાબતે ઝઘડો થયા બાદ બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, જ્યારે ટોળાએ પેટ્રોલ પંપ પર ખુરશીઓ તોડી નાખી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ મામલે પાદરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા જિલ્લાના પાદરામાં પેટ્રોલ પંપ પર એક વ્યક્તિ પેટ્રોલ ભરાવવા માટે આવ્યો હતો. આ સમયે કોઈક બાબતે બોલાચાલી થયા બાદ ઝઘડો થયો હતો. જોત જોતામાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું અને બે કોમના ટોળા સામ સામે આવી ગયા હતા અને ઝપાઝપી થઈ હતી. બે કોમના જૂથ વચ્ચે અથડામણ પણ સર્જાઈ હતી. બે જૂથ વચ્ચે થયેલી અથડામણમાં પેટ્રોલ પંપની બાજુમાં આવેલી બરફની લારી ચલાવતા દીપકભાઈ જોશી ઇજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ ઉપરાંત ટોળા વચ્ચે ઘર્ષણ થતાં ખુરશીઓની તોડફોડ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં પાદરા પોલીસ સ્થળ પર દોડી ગઈ હતી અને સમગ્ર મામલાને થાળે પાડીને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી છે. પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એલબી તડવીએ જણાવ્યું કે ઘટનાની જાણ થતાં તેમની ટીમ સ્થળ પર દોડી ગઈ હતી અને મામલો થાળે પાડીને વધુ તપાસ શરૂ કરી. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
કે આ ભાઈએ કીધું એવી રીતે, મતલબ એ ભાઈએ મિસ્ટેક કઈ પ્રોબ્લેમ, તો અમે ગયા. મેં કે હું થયું? કે આવી રીતે થયું છે. કે પેટ્રોલ કાઢી લીધું છે, એકસો ચાલીસ ગયું છે, વાંધો નહીં, નેવુંનું કરી લઈએ, પચાસનું છે. તો કે ભાઈ કે ના, કે અમારા અંદર પેટ્રોલ જ નહીં, આ છે ને પેલું છે. તો અમે ચેક કરીને તમને બતાવી દઈએ, અંદર પચાસનું છે, ના હોય તો પૈસા આપી દો, આ તમે પેટ્રોલ પાછું લઈ લો, કમ્પ્લીટ જ છે. તો ભાઈ કે ના, હવે હું તમને બતાવું છું, અમે આવડા તમને બતાવું છું, આ છે ને પેલું છે. એ તો બધાને ફોન કરીને બધાને બોલાવી લીધા.
તમે રહેવાનું ક્યાં આગળ?
પાદરામાં પ્રોપર મલેક આફતાબ.
પ્રોપર પાદરા? શું નામ તમારું?
સાહેબ, મારું નામ મોહિન પઠાણ છે. પાદરા પેટ્રોલ પંપ પર જોબ છે મારી. પાદરા પેટ્રોલ પંપ પર એક છોકરો પેટ્રોલ નખાવા આવ્યો. મને કે પચાસનું પેટ્રોલ નાખી દો, તો મારાથી ભૂલથી એકસો ચાલીસનું નખાઈ ગયું. મેં એમને જણાવ્યું, સર, મારે એકસો ચાલીસનું નખાઈ દીધું છે, મેં તમારે પચાસનું નાખવાનું હતું, મેં નેવું રૂપિયાનું વધારે જતું રહ્યું છે. તો મેં તમારી પાસે છે નેવું રૂપિયા? બોલે કે નથી મારી પાસે નેવું રૂપિયા. મેં મેં કાઢી લો, તો બોલે હા, કાઢી લો, વાંધો નહીં. તો મેં નેવું રૂપિયાનું પેટ્રોલ કાઢી લીધું. પછી મને કહે છે કે આવું ના ચાલે યાર, એમને તેમ. તો મને કે તું હિન્દુ છે ને? મેં હા, મેં મુસલમાન છું. ઊભો, તારી મા ફાડું છું. મને જેમનું તેમ બધું બરતા ફાડીને એના બધા માણસો બોલાવી લીધા કે સાહેબ, મને માર્યો છે અને મને લૂંટી પણ લીધો છે, મારા પૈસા પૈસા પણ લૂંટી લીધા છે. વિશ્વ હિન્દુ પરિષદ એકતા સંગઠનનો જે છે અજયસિંહ પરમાર, એ લોકો એના મિત્ર સાથે આવીને હથિયાર વડે કે કોઈ બી વડે હુમલો કર્યો છે અમારા ઉપર. એટલે અમારો જીવ જ એમનો લેવો હતો. અમે કહેતેલા જ એ લોકો કે તમે મુસલમાન છો, તમને કોઈ અધિકાર નહીં મળે, પણ અમને મોદી સરકાર પર ભરોસો છે, બીજેપી પર, તમને ન્યાય અપાવશે.
શું નામ તમારું?
મોઇન પઠાણ સર નામ છે.
જઈશું, પોલીસ પોલીસ સ્ટેશન જઈશું. હિન્દુ મુસલમાન થઈ છે તો પછી.
પછી તોડફોડવાની જ વાત કરવાની.
હિસાબ ના મળે તો પછી શું કરવાનું?
હિસાબ તો મુસલમાન બી ને હિન્દુ એક એક એવું તો મુસલમાનોને મારવાનું ને હિન્દુઓને છોડી દેવાનું, એનું કારણ શું કરી લીધું?
એ બધા એક જ છે ને.
ભાઈ મિયાભાઈ મિયાભાઈ જયો તો મિયાભાઈના જ ધંધા બધા મિયાભાઈ જ નવરા કરે.
તારે બધા મિયા ભાઈને જ આવી બને છે, ઇન્ટરનું કોઈ કશું જ કરતું નહીં.
મિયાભાઈ કોઈ ખાનારું નહીં ને કોઈ પીનારું નહીં, સાફ ધંધો કરે.
શું નામ તમારું?
બિસ્મિલ્લાહ.
બેન, કયો વિસ્તાર છે? તમે ક્યાં આવ્યા છો ત્યાં આગળ?
હાજીપારા સોસાયટી, હાજીપારા, પાદરા સોસાયટી, હાજીપારા.
શું થયું હતું ત્યાં આગળ?
એ પેટ્રોલ પંપ પર છોકરાને મારે મગજ ચાલીસ રૂપિયાનું પેટ્રોલ મગજ મારી થઈ. છોકરા બે બધા એમના વાળા હતા, પણ બે મુસલમાન હતા, એમને મારે ને એમના વાળાને ના મારે. છોકરાને કઈ ગાડી દીધી કે કઈ બોલ્યા હોય તો મારે ચાલે, આ તો કશું જ વાંક નતો છોકરો.
એટલે વિગત શું છે? શું થયું શું તું?
એ પેટ્રોલ જ ભરવાનું, પેટ્રોલ જરા વધારે જાય પાછું લઈ લે. તો કે ઊભા રહો કે હમણાં તમારું કરો, તો એટલામાં તો ત્રીસ ચાલીસ જણા આવીને મારીને જતા રહ્યા.
મારો ભાઈ છે, મારો ભાઈ પેટ્રોલ વધારે પૂરી દીધું હતું સો રૂપિયાનું.
તો પોલીસ કશું કરતી નહીં.
સો રૂપિયા પાછા આલ્યા તો મારા ભાઈને માર્યો. મારા ભાઈને હિંસા, મારા ભાઈને આપતા આપતા યુસુફ મલેક.
શું નામ તમારા ભાઈનું? પોલીસ ફરિયાદ કરી તમે?
પોલીસ ફરિયાદ નહીં લેતી.
શું નામ તમારું?
યાસ્મીન.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.